નમસ્કાર, India News Gujaratમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે જૂનાગઢની, તો મહાશિવરાત્રીના મેળા માટે મંત્રીઓની ઉપસ્થિતિમાં સાધુ સંતો, ઉચ્ચ અધિકારીઓ, ઉતારા મંડળની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જણાવી દઈએ કે આ બેઠકમાં તંત્ર દ્વારા કરવામાં આવેલા અમુક નિયમોથી સાધુ સંતો તેમજ ઉતારા મંડળને મુશ્કેલી વિશેની ખાસ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉતારા તેમજ અન્ય ક્ષેત્રના રાત્રિના 1થી 5ને બદલે સવારના 5થી 9 સુધી વાહન પ્રવેશ આપવાની માંગ કરવામાં આવી હતી. તંત્રને આ નિર્ણયમાં સુધારો પણ કરવો પડ્યો હતો. મિની કુંભ જેવી વ્યવસ્થા ઊભી કરવા પણ આ બેઠકમાં રજૂઆત કરવાની સાથે સાથે ત્રણેય અખાડા પર મામલતદાર કક્ષાના અધિકારીઓની નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરવા માટે માંગણી સાધુ સંતો દ્વારા કરવામાં આવી હતી. વિશેષમાં રવેડીના રૂટ વધારવા મુદ્દે સાંકડી શેરીમાં મુશ્કેલી પડે તેવી પણ ભીતિ સાધુ સંતોએ વ્યક્ત કરવાની સાથે ધર્મસભામાં ક્યાં સંતો સ્ટેજ પર બેસશે તે કોણ નક્કી કરશે તેવા પણ સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. સાધુ સંતોના સવાલો વચ્ચે તંત્રના અધિકારીઓ અને મંત્રીઓ યોગ્ય નિરાકરણની ખાતરી આપવા માટે મજબૂર બન્યા હતા. જૂનાગઢ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાયેલી આ બેઠકમાં પ્રભારી મંત્રી પ્રદ્યુમ્ન વાજવા, સહપ્રભારી કૌશિક વેકરિયા, મહાનગરપાલિકાના mayor Dharmesh Poshiya, deputy mayor Akash Katara, standing કમિટીના ચેરપર્સન પલ્લવીબેન ઠાકર સહિતના પદાધિકારીઓ, ભાજપ આગેવાનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ કલેક્ટર ઓફિસ ખાતે મિની કુંભ મેળાનું જે આયોજન કરવાનું છે એ અનુસંધાને આજે પૂજ્ય સંતો સાથે, જિલ્લા વહીવટી તંત્ર સાથે માન્ય પ્રભારી મંત્રી આદરણીય પ્રદ્યુમન વાજા સાહેબ, આદરણીય સાંસદ શ્રી રાજેશભાઈ અને સમગ્ર ટીમ સાથે સંકલન કરી અને બધા સાધુ સંતોની હાજરીમાં જે મિની કુંભ મેળો જે જુનાગઢની અંદર થવાનો તારીખ 11થી તારીખ 15 સુધીમાં, એનું પ્લાનિંગ કર્યું અને બધા સંતોના જે સજેશનો હતા એ સજેશનો લઈ અને ખૂબ ભવ્યથી ભવ્ય, ખૂબ સારો મેળો થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાય એ પ્રકારની વ્યવસ્થા સાથે સંકલન કરી અને બધા સંતોના આશીર્વાદ લઈ અને ખૂબ સારી વ્યવસ્થા થાય એ પ્રકારનું પ્લાનિંગ કરવામાં આવ્યું.
ખાસ કરીને કૌશિકભાઈ, જોવા જઈએ તો પાસને લઈને એક વિવાદ ચાલે છે કે આ વખતે ઈ ગાડીને નહીં લઈ જાય, શું કહેશો આ બીજું?
કોઈ પ્રકારનો પાસને લઈને વિવાદ ચાલુ નથી. અમે પણ મિટિંગની અંદર હતા, બધાના સજેશનો હતા, લોકોની પણ માગણી હતી, સંતોની પણ માગણી હતી અને લોકોએ એ પણ કીધું કે ટ્રાફિક ના થઈ શકે અને એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે તંત્ર દ્વારા ખૂબ સારી બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જે પણ લોકો આવશે એમને બસ મારફત ત્યાં લઈ જઈ શકાય અને કોઈ પ્રકારનું ટ્રાફિક ના થાય, કોઈ વીવીઆઈપી નહીં, પણ બધા સાથે મળીને સારી રીતે મેળાનું આયોજન કરી શકે, મેળો માણી શકે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
19માં મારા ગુરુદેવ મિની કુંભ લાવ્યા હતા, ત્યારે પણ સરસ રીતે આયોજન સંપન્ન થયું હતું. એ રીતે આ વર્ષે પણ મિનિકુંભનું આયોજન છે. તો આની અંદર સરકારશ્રીનો સાથે સાથે પદાધિકારીઓ, પોલીસ તંત્ર અને મીડિયા જગત બધાયનો સહયોગ મળ્યો છે. તો આ ભજન અને ભોજનનો મેળો, તો ભજનની અંદર તમે ભારતીય આશ્રમમાં પધારો, ભોજન ભજનની આનંદ માણી આપણે. અને પૂરા મેળાની અંદર ભજન અને ભોજન સિવાય કાંઈ નથી, બરાબર? સાધુ સંતોના દર્શન, ભોજન અને ભોજન. તો એવું પણ કીધું છે કે ઈરાદે લાખ બનતે બન કે તૂટ જાતે હે, લેકિન ગિરનાર મેં વહી આતે જિસકો ગિરનારી બુલાતે.
આજે કલેક્ટર કચેરી જુનાગઢ ખાતે આગામી મિની કુંભ મેળા 2026 શિવરાત્રિના આયોજન નિમિત્તે તમામ અખાડાના પ્રતિનિધિ અને ષડદર્શન સાધુ સમાજ એવં ગિરનાર સ્થાનિકમાં રહેતા તમામ સંતો, મઠાધીશો, મંડલેશ્વરો, આચાર્યો બધા ઉપસ્થિત રહી અને મિટિંગ અને જે મતલબ સરકાર દ્વારા, પ્રશાસન દ્વારા મેળાના વિશેષ વ્યવસ્થાઓની સૂચનાઓ નિર્દેશ કરવા માટેની મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું અને તમામ પ્રકારની જાણકારી માંડીને, પાર્કિંગથી માંડીને સુરક્ષા વ્યવસ્થાથી માંડી અને તમામ વસ્તુઓ મહાત્મા સંતોને અવગત કરાવવામાં આવી.
ખાસ કરીને બાપુ, આપનું સૂચન હતું, શું હકીકત હતી?
અમારું ખાસ કરીને સૂચન એવું હતું કે જે આપ મિની કુંભ તરીકે આને આપણે પ્રેઝન્ટ કરી રહ્યા છીએ રાજ્ય સરકાર દ્વારા, તો જેમ અમે ભારત વર્ષ
ચલો.